શહેરના શિશુવિહાર સર્કલમાં ગેરેજમાં થયેલ ચોરીમાં એક ઇસમને ઝડપી લેતી ઘોઘા રોડ પોલીસની ટીમ. ભાવનગર શહેરના આનંદનગર હુડકો વિસ્તારમાં રહેતા અને શિશુવિહાર સર્કલમાં ખોડિયાર ઓટો રિપેરિંગ નામનું ગેરેજ ચલાવતા નરેશભાઈ કેશવલાલ મેપાણી નામના વ્યક્તિ દ્વારા તારીખ 12/5/2025ના રોજ તેમના ગેરેજ પરથી બપોરના સમયે પોતાના ઘરે જમવા ગયા હતા. તે દરમિયાન કારીગર ગેરેજ ખુલ્લું મૂકીને બજારમાં સામાન લેવા ગયો હતો. તે દરમિયાન કાનાભાઈ દિનેશભાઈ વાઝા નામનો વ્યક્તિ તેમના ગેરેજમાં ઘૂસીને ગેરેજમાં ટેબલમાં રાખવામાં આવેલ 22,000 રૂપિયાની ચોરી કરી લઈ ગયા હોવાની ફરિયાદ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાવતા ઘોઘા રોડ પોલીસ દ્વારા કાનાભાઈ દિનેશભાઈ વાઝા નામના વ્યક્તિને ચોરીના ગુનામાં ઝડપી લઈને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
એની આરસી બુક છે.